Vadodara શહેરના ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ કોટંબી ખાતે જ્યારે ભારત અને ન્યૂઝીલેન્ડની મેચ રમાવાની છે ત્યારે ભારતીય ક્રિકેટ ટીમ અત્યારે હયાત હોટલ ખાતે આવી પહોંચી છે. જે ખેલાડીઓ છે તેઓ અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે. હાલ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભારતીય ક્રિકેટ ટીમના જે ફોલોવિંગ છે, તેમના ફેન્સ છે તે અત્યારે અહીંયા મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને જે રીતના તેમની એક ઝલક જોવા માટે અત્યારે અહીંયા આવી પહોંચ્યા છે. અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે થોડીક જ ક્ષણોમાં ગેલ છે તેઓ પણ આ હોટલ ખાતે અહીંયા આજે રોકાવાના છે. ક્રિકેટર વિરાટ કોહલી છે તેઓ પણ આ હયાત હોટલ ખાતે રોકાયા છે. થોડીક જ ક્ષણોમાં હમણાં ભારતીય ક્રિકેટ ટીમ છે તે અહીંયા Vadodara શહેરની હયાત હોટલ ખાતે આવશે. 11 તારીખે Vadodara કોટંબી ઇન્ટરનેશનલ ક્રિકેટ મેદાન ખાતે મેચનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ કાફલા સાથે અત્યારે જે ઇન્ડિયન ક્રિકેટ ટીમ છે તે અત્યારે અહીંયા પહોંચી રહી છે. હાલ જે તમામ જે ક્રિકેટરો છે અહીંયા હોટલ ખાતે આવી પહોંચ્યા છે અને જે રીતના પોલીસ પ્રશાસન દ્વારા પણ જે તમામ અહીંયા વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા છે તે અહીંયા જાળવી રાખવામાં આવી છે. સાંસ્કૃતિક પરંપરાગત રીતે અત્યારે જે
અમે કિંગને જોવા માટે આવ્યા છે અહીંયા આગળ અને અમે એવું જાણીશું કે ભાઈ અહીં બી સારું પ્રદર્શન કરે અને સદી મારે એવી અમારી છે.
અચ્છા, તમને એમનો ફોટો પણ લાવ્યા છો સાથે?
હા, કિંગ. હા ભાઈ, લે.
થયા જોવા મળ્યા?
ના, જોવા તો નહીં મળ્યા, અમે લેટ પડી ગયા, પણ અમે કાલે બી એવી ઉમ્મીદ દોડાવશું કે કાલે બી મળી શકશું અમે.
જી, શું કહેશો જે આજે ઇન્ડિયન મેચની જે ક્રિકેટરો છે તે અહીંયા આવી રહ્યા છે?
આજે આવે એ બરોડા ક્રિકેટ માટે બહુ મોટી વાત છે કે બધા મોટા પ્લેયર્સ અહીંયા રમવા આવે છે અને બરોડાનું ક્રિકેટ હમણાં પ્રમોટ થાય છે. ને હોપ સો કે વિરાટ અને રોહિત બેઉ સેન્ચુરી મારે પહેલી મેચમાં ને એ જોવા મળે આપણને, એ સૌથી મોટી વાત હશે.
જી, શું કહેશો ભાઈ?
હા.
આપણે પૂરેપૂરો વિશ્વાસ છે કે આપણે શુભમન ગિલ ને વિરાટ કોહલી આ વખતે સેન્ચુરી મારશે અને રોહિત શર્મા આપણને આ જીતાડશે આ સિરીઝ.
ભારતીય ક્રિકેટ ટીમ આજે Vadodara શહેરની હયાત હોટલ ખાતે રોકાવા આવી પહોંચી છે. 11 જાન્યુઆરીએ ભારત અને ન્યૂઝીલેન્ડની જે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે ભારતીય ક્રિકેટ ટીમના ફેન્સ ફોલોવિંગ છે તેઓ અહીંયા પહોંચ્યા છે. ક્રિકેટ ટીમની એક ઝલક જોવા માટે અત્યારે અહીંયા મોટી સંખ્યામાં અહીંયા.
ભારતીય ક્રિકેટ ટીમના ફેન્સો છે તે અહીંયા દોડી આવ્યા છે અને તેમની એક ઝલક જોવા માટે અહીંયા પહોંચ્યા છે. હયાત હોટલ ખાતે પણ જે રીતના સાંસ્કૃતિક પરંપરાગત રીતે ગરબા કરીને આ આવેલી ક્રિકેટ ટીમનું સ્વાગત છે તે કરવામાં આવ્યું છે. ગોત્રી પોલીસની ટીમ દ્વારા પણ અત્યારે સઘન અહીંયા સુરક્ષા વ્યવસ્થા સિક્યુરિટી સાથે જાળવી રાખવામાં આવી હતી. કેમેરામેન ફેઝલ ખાન સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.